ભરૂચમાં જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં કરવામાં આવી. ભરૂચમાં જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ પર કરવામાં આવી હતી, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. મંત્રી કુંવરજી હળપતિએ ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિરીક્ષણ કરી ભરૂચવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું. પોતાના સંબોધનમાં કુંવરજી હળપતિએ ભારત, ગુજરાત અને જિલ્લાના વિકાસની ગાથા વર્ણવી હતી. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સરકારી યોજનાઓના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા અને રાજ્ય કક્ષાએ સિદ્ધિઓ મેળવનારા લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, એસપી મયુર ચાવડા તેમજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું ભારતનું સંવિધાન અમલમાં આવ્યું હતું, જેની યાદમાં દર વર્ષે આ દિવસ પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
સિત્તેરમી વર્ષગાંઠની ઉજવણી પણ કરી. આ પ્રકારની ઉજવણીના પ્રસંગે આપણને રાષ્ટ્રને વિકાસ યાત્રાનું સ્મરણ કરાવે છે. આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણકારી ભાવનાના પાયા ઉપર રચાયું છે. બંધારણમાં દરેક નાગરિકના મૂળભૂત હક્કો અને ફરજો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જે સર્વ સમાવેશ વિકાસની આધારશિલા છે.